નમસ્કાર દર્શક મિત્રો અવર રાઇટ્સ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે વડોદરા શહેરમાં અકસ્માતનો સિલસિલો યથાવત શહેરના ખંડેરાવ માર્કેટ ચાર રસ્તા પાસે એક રિક્ષા બાઈક અને એક લારીવાળાનો ગંભીર અકસ્માત થયો જેમાં બાઇક ચાલકને ગંભીર ઇજા પહોંચતા એકસો આઠ દ્વારા એસએસજી હોસ્પિટલ ખાતે ખસેડાયા જાઓ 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 કાલ સે ભૂખી હે ને વિશે ને મેં જાઓ